અમદાવાદના સરખેજમાં BMW કારના શોરૂમમાંથી કાર ચોરી કરનાર ગઠિયો પોલીસના હાથે આવી ગયો છે. પોલીસે મોરબીના ગૌરાંગ ગોસ્વામી નામના વ્યક્તિની ધરપકડ કરી છે. આરોપીએ લક્ઝુરિયસ કારનો શોખ પૂરો કરવા ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. બીબીએ કરેલા વ્યક્તિને પરિવાર તરફથી વ્યવસાયમાં મદદ ન મળતા કારની ઉઠાંતરી કરી હોવાનું ખુલ્યું છે. આરોપીએ BMW કારના શોરૂમમાં કર્મચારીની ઓળખ આપી હતી. કંપનીની નવી કારની ડિલિવરી કરવા આવેલા ટ્રેલરના ચાલકને 3 કાર શોરૂમ પર લઈ જવાની વાત કરી. એક કાર પહેલા મૂકી આવવું એમ કહીને 60.54 લાખની કાર લઈ આરોપી ફરાર થયો, જેને લઈને ટ્રેલર ચાલકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરી આરોપીની ધરપકડ કરી છે.
મોરબીનું નાગડાવાસ કરીને ગામ છે, ત્યાં આને માહિતી આધારે પોલીસે ગાડી આંતરી અને એને પકડી પાડ્યો છે. ગાડી મળી આવી છે, આરોપી મળી આવ્યો છે. આરોપીનું નામ ગૌરાંગ ધર્મેન્દ્રગીરી ગોસ્વામી છે. એ કલ્યાણપુર ટંકારા તાલુકાનું ગામ છે, ત્યાંનો વતની છે. બીબીએ સુધી ભણેલું છે અને ઘરેથી તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે, ઘરેથી મા બાપે એની આવી પ્રવૃત્તિઓના કારણે એની સાથે કોઈ સંબંધ રાખેલ નથી.